ભાદરવી પૂનમના મહામેળા પહેલા સ્થાનિક ગરીબ લોકોને થતા અન્યાયને લઈને દાંતા પ્રાંતને રજૂઆત કરાઈ. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં ધંધા અર્થે સ્ટોલ આપવા માટે રજૂઆત કરાઈ. અંબાજી આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકો દ્વારા કરવામાં આવી રજૂઆત. અંબાજી આજુબાજુ વસવાટ કરતા લોકોને મેળા દરમિયાન રોજીરોટી મળી રહે તે માટે સ્ટોલ આપવાની કરાઈ માંગ. ગબ્બરથી અંબાજી રોડ, ચીખલાથી કૈલાસ ટેકરી રોડ, કાલિદાસ મિસ્ત્રી ભવનથી દાંતા રોડ ઉપર સ્ટોલ મૂકવા માટે જગ્યા આપવામાં આવે તેવી માંગ કરાઈ. દાંતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અંબાજી આજુબાજુ વિસ્તારના આદિવાસી, રબારી સહિત અન્ય સમાજના આગેવાનોએ રજૂઆત કરી. તંત્ર દ્વારા સ્ટોલ માટે બોલી લગાવવામાં આવે છે અને વધારે બોલી આપનારને સ્ટોલ આપી દેવાય છે. અંબાજી આસપાસ રહેતા સ્થાનિક આદિવાસી લોકોની માંગ છે કે મેળા દરમિયાન અમને પણ સ્ટોલ અપાય.
અમારા અરજદારોને, ગરીબ પ્રજાને.
ટ્રેક્ટરમાં એટલે માલિકીનું ગાયો જતી રહે છે. 2 દિવસ આ લોકોએ ફેરા કર્યા છે, માલિકોને ગાયો લઈ જતા રહ્યા છે. આ લોકો બિનવારસી છે એ લઈ જશો ભાદરવા પછી અમને કંઈ વાંધો નથી, પણ અત્યારે તમે અત્યારથી જ ટ્રેક્ટરો ભરશો તો પછી એ સ્થાનિક લોકોની ગાયો જતી રહેશે તો રોજગારી ઘરમાંથી જે દૂધ ભરાવતા હોય ડેરીમાં, પછી એ તો કુટુંબ કઈ રીતે ચાલશે અમારું? એના માટે બે રજૂઆતો છે ને આ દબાણ હટાવવાની ને એવી પીએસ સાહેબને બધા વાતો કરતા, તો જરા ધ્યાનમાં લેજો. ગરીબ લોકોને ખાલી 7 દિવસ અમે કાયમ માટે અમારું ઘર અહીંયા આજુબાજુના સ્થાનિક લોકો, ગરીબ લોકો એમના નાનો મોટો સ્ટોલ ખોલી કરિયાણો કે પાણી ગરમ એ ખોલીને અહીંયા રોજગારી કરતું હોય છે દર વર્ષે, દર વર્ષે કરે છે.
કાયમી વસવાટ નહીં કરતા.
પણ આ વર્ષે ફોરેસ્ટ ખાતા તરફથી પણ આ લોકોને ટોલ હટાવી દેજો, નહીંતર ગાલી લઈ જતા રહેશું ને એવી ધમકીઓ આપવામાં આવી છે. અમે દર વર્ષે ખાલી અમે કાયમ માટે દબાણ નહીં કરતા ત્યાં, ખાલી ભાદરવા પૂરતી 7 દિવસ માટે પોતાનું કુટુંબ ચાલે, ઘર ગુજારો ચાલી જાય એના માટે અમે આ રજૂઆત લઈને આવ્યા છીએ. ને એક અમારા સ્થાનિક ગાયો બજારમાં જે રખડતા ઢોરો છે, જે બિનવારસી છે, એ દર ભાદરવામાં એવું હોય છે, એક દિવાલ બનાવેલી છે કુંભારિયામાં બાઉન્ડ્રી, એ બાઉન્ડ્રી અંદર રાખવામાં આવે અને અંબાજી પંચાયત ખાવાનું પૂરું પાડે છે એ ગાયોનું. પછી ભાદરવા પછી જે બિનવારસી ગાયો કોઈ લેવા નહીં આવે ને સ્થાનિક લોકો, તો પછી એ ગાયો ગૌશાળામાં લઈ જાય છે ભાદરવા પછી. ને અત્યારે આ લોકોએ શું કર્યું કે ભાદરવા પહેલા
આશાબેન ભૈરાભાઈ ભરતરી, જાતે મંગલિયાવન રહેવાના. અમે ગબ્બરમાં ધંધો કરવા જઈએ તો પોલીસવાળા અમારી માલ ભરીને લઈ જાય, મંદિરમાં લઈ જાય, અમને ધંધો નથી કરવા દેતા. ને દર વર્ષે આ મેળામાં અમે ધંધો કરીએ, પણ આ વર્ષે અમને ધંધો નથી કરવા દેતા. મારે પાંચ છોકરા છે નાના નાના, એમને મારા ઘેરવાળો નથી, એમને કમાવીને શું ખવડાવવાનો? ધંધો ના કરાવશો તમે છોકરોને શું કરાવશો, ખવડાવશું અમે? હા, ધંધો નહીં કરશું તો છોકરા ભૂખે મરશે. ના આજુબાજુના બધા ગરીબ લોકોને બધા તોડી ફોડી નાખે છે. હા, તો અમારે પાસે શું કરીને કમાવાનું, ખાવું શું અમારે?
આજે અમે પ્રાંત ઓફિસે આવેદનપત્ર સ્થાનિક લોકો આજુબાજુ રહેતા અહીંયા ભાદરવી પૂનમના મહામેળાની અંદર બાજુમાં રોડની સાઈડમાં વેપાર ધંધો કરીને અમારું ગુજરાન ચલાવી છે. આ ટાઈમે આ વખતે તંત્રએ અમને હટાવી દેવામાં સૂચના આપી છે, તો અમારે ગરીબ લોકોનું શું થશે?
તમારું નામ શું?
મારું નામ દિલીપભાઈ પરમાર, દિલીપભાઈ રામાભાઈ પરમાર.
આજ દાંતા મામલતદાર કચેરી અંબાજી આજુબાજુ રહેતા આદિવાસી અને બીજા અન્ય સમાજના લોકોને જે ભાદરવી મહામેળા પૂરતો 7 દિવસ માટે નાના મોટા ગલ્લા કરીને પાણી ગરમ કરીને પોતાના ઘરનો ગુજારો ચલાવવા માટે દુકાનો ગાલતા હોય છે. 7 દિવસ પૂરતા જ હોય છે. પણ સરકાર દ્વારા અત્યારે સૂચના આપવામાં આવી છે કે તમારી દુકાન અહીંયાથી ખાલી કરો, નહીંતર તોડીને સામાન ભરી દેવામાં આવશે. જો કોરોના કાળ પછી આ લોકોને અત્યારે 2 રૂપિયા રોજગારી, પોતાનું કુટુંબ ચાલે એના માટે રોજગારી માટે અત્યારે એ લોકો નાનો મોટો ધંધો કરતા અને અત્યારે સરકાર તરફથી જો આવું કરવામાં આવશે તો આ લોકો જશે કોને, ક્યાં ને કોના ભરોસે આ લોકો રહેશે? અમે પ્રતિનિધિ તરીકે પ્રાંત કચેરીને આવેદનપત્ર પણ આપ્યું અને એમને કીધું છે, વિનંતી પણ કરી છે, સરકાર સુધી ઉપર સુધી અમારી રજૂઆત ધ્યાને સાંભળાવજો અને આ લોકોને ન્યાય મળે એવું કોઈક પ્રયત્ન કરજો.